નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે અમારી RK educator YouTube channel પર. આપ જો ચેનલ ઉપર નવા હો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આજે આપણે જોવાના છીએ જિલ્લા શિક્ષણ સમિતિ,દાહોદ દ્વારા ધોરણ 8ની અંદર જે ગણિત વિષયનું પેપર લેવાયું હતું એ પેપરનું સોલ્યુશન. તો ચાલો આપણે જોઈએ પેપર સોલ્યુશન, જેની અંદર પ્રશ્ન 1 અ ખાલી જગ્યા પૂરો, સાદા વ્યાજનું સૂત્ર આપ્યું છે આઈ બરાબર PRT ભાગ્યા 100માં ટી એ શું છે? તો ટી એ મુદ્દત છે. પ્રશ્ન નંબર 2 છે, એક ડ્રેસની છાપેલી કિંમત 2400 છે અને તેની વેચાણ કિંમત 2160 છે, તો ડ્રેસ પર મળતા વળતરની રકમ કેટલી? પૈસામાં, મતલબ રૂપિયામાં પૂછી છે, તો 240 રૂપિયા. ત્રીજો પ્રશ્ન છે કે રૂપિયા 1200નું 5% લેખે એક વર્ષનું સાદું વ્યાજ, તો સાદું વ્યાજ જે છે એ નું સૂત્ર મૂકીને આપણે ગણવાનું છે, તો 60 રૂપિયા થાય છે. પ્રશ્ન નંબર 2 છે, એક ટીવીની કિંમત 15,000 છે, તેના પર 12% જીએસટી લગાડવામાં આવે. જો કવીરને ટીવી ખરીદવું હોય તો તેને કેટલી રકમ ચૂકવવી પડશે? તો એને ટોટલ રકમ જે છે એ 16,800 જેવી, જેને આપણે અહીંયા ગણીને આપ્યા જ છે. તમે અહીંયા જોઈ શકશો. વિડીયોને જો અંત સુધી જોશો તો તમને અહીંયા નીચે બાકીના પ્રશ્નો જે છે એનું લખાણ કરીને આપણે સોલ્યુશન અહીંયા મૂકેલું છે. તો સંપૂર્ણ સોલ્યુશન જોવા માટે તમે અંત સુધી જોડાયેલા રહેશો. પછી છે રૂપિયા 2000ના 15% લેખે પ્રતિવર્ષના દરે 2 વર્ષ માટે ચક્રવૃદ્ધિ વ્યાજ શોધો, તો એ આપણે અહીંયા ગણેલો જ છે. પ્રશ્ન નંબર 3 છે, રૂપિયા 1650 છાપેલી કિંમતના બૂટ પર 6% વળતર મળે તો બૂટ ખરીદવા માટે કેટલી રકમ આપવી પડશે? પ્રશ્ન નંબર 4 છે, એક શહેરની જનસંખ્યા વર્ષ 2000માં 30 હતી, તે વર્ષ દીઠ 5%ના દરે વધતી હોય તો 2002માં, એટલે કે 2 વર્ષ પછી, તો અહીંયા પણ તમે ચક્રવૃદ્ધિ વ્યાજનું સૂત્ર મૂકીને ગણી શકો છો, જે આપણે અહીંયા તમને ગણતરી સાથે સમજાવેલા છે. પ્રશ્ન નંબર 2 છે અને અહીંયા દાખલા ગણવાનું કહે છે. બે બહુપદી આપી છે અને એમનો ગુણાકાર કરવાનો છે, તો એમનો ગુણાકાર 12 એક્સનો વર્ગ વત્તા 11 એક્સ ઓછા 15. બીજું છે એ ઓછા 8 કૌંસની અંદર ત્રણે ઓછા 4, જેમનો ગુણાકાર ત્રણેનો વર્ગ ઓછા 28 વત્તા 32. પ્રશ્ન નંબર 2 છે, સાદું રૂપ આપવાનું છે એટલે નાનામાં નાનું રૂપ, તો અહીંયા બંનેનો ગુણાકાર કરીને પછી જે વત્તા 16 છે તો એની ગણતરી આપણે અહીંયા વિડીયોના મધ્ય ભાગમાં આપેલી છે, તો વિડીયોને જોતા રહેવું. પછી પ્રશ્ન નંબર 2 છે, કૌંસની અંદર એક્સ વત્તા વાય, બીજા કૌંસની અંદર એક્સનો વર્ગ ઓછા એક્સ વાય ગુણાકારમાં વત્તા વાયનો વર્ગ, તો એક્સ ઘન વાય ઘન.
જેનો જવાબ આવશે. પ્રશ્ન નંબર 3 છે, તો એમને બે બે બહુપદી આપી છે અને એનો ગુણાકાર કરી અને પછી સરવાળો કરવાનો છે, જેનો આપણે અહીંયા ગણતરી સાથે તમને સમજાવેલું પડશે. પ્રશ્ન નંબર 3 છે, નીચે આપેલા દાખલાઓ ગણો. એક સમબાજુ ચતુષ્કોણ વિકર્ણની લંબાઈ 8 સેમી છે અને તેની લંબાઈ બે વિકર્ણો છે, એની લંબાઈ છે એકની 8 છે અને બીજાની 12 છે, તો તેનું ક્ષેત્રફળ. તો સમબાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળનું જ્યારે ક્ષેત્રફળ શોધવાનું આવે તો ત્યારે એનું સૂત્ર થાય છે વિકર્ણ 1 ગુણ્યા વિકર્ણ 2. તો વિકર્ણ 1 8 છે અને વિકર્ણ 2 12 છે, તો 12 અઠા 96. એક સમલંબ ચતુષ્કોણનું ક્ષેત્રફળ 360 સેમી છે. જો તેની બે સમાંતર બાજુ માપ 13 અને 17 સેમી હોય તો સમાંતર બાજુ વચ્ચેનું લંબ અંતર શોધો. તો સમલંબ ચતુષ્કોણનું ક્ષેત્રફળ શોધવાનું સૂત્ર છે સમલંબનું ચતુષ્કોણનું ક્ષેત્રફળ બરાબર 1/2 ગુણ્યા એચ કૌંસની અંદર એ વત્તા બી, જેને આપણે ગણતરી સાથે તમને સમજાવેલું જ છે વિડીયોની અંદર. પ્રશ્ન નંબર 4 છે, 1 સેમી બાજુના સમઘનનું પૃષ્ઠફળ 1 સેમી છે, સાચું કે ખોટું? તો ખોટું. પ્રશ્ન નંબર 2 છે, 5 સેમી ગુણ્યા 4 સેમી ગુણ્યા 3 સેમી માપના લંબઘનનું ઘનફળ 60 સેમી થાય, તો એ વિધાન સાચું છે. નળાકાર વક્ર સપાટીનું ક્ષેત્રફળ પાઈ આર સ્ક્વેર એચ છે, તો એ ખોટું છે, કારણ કે એ નળાકારનું ઘનફળનું સૂત્ર છે. 1 લીટર બરાબર 1000 સેમી ઘન થાય, સાચું છે. એક લંબઘન આકારના ગોદામનું માપ 60 મીટર ગુણ્યા 40 મીટર ગુણ્યા 30 મીટર. તો આ જે તમામ દાખલાઓ છે જેની ગણતરી આપણે અહીંયા ગણીને તમને મૂકવામાં આવેલી છે, જેથી કરીને વિડીયો અંત સુધી જોતા રહેશો. જે જે વિકલ્પવાળા પ્રશ્નો છે એના જવાબ લખ્યા છે અને જે પ્રશ્નો મોટા છે એમને આપણે ગણતરી કરીને સાથે જોડેલા છે. પ્રશ્ન 5 છે, ખાલી જગ્યા પૂરો. એની 4 ઘાત ગુણ્યા એની માઇનસ 2 ઘાત, તો શું થાય? તો એની 2 ઘાત. પછી પ્રશ્ન નંબર 2 છે, 3ની કૌંસમાં માઇનસ 2 ઘાતની કિંમત, તો 1/9. પ્રશ્ન નંબર 3 છે, 0.00021ને પ્રમાણિત સ્વરૂપમાં, પ્રમાણિત એટલે ઘાત સ્વરૂપમાં ફેરવવાના છે, તો 2.1 10ની માઇનસ 6 ઘાત. પછી પ્રશ્ન નંબર 4 છે, 6.4 ગુણ્યા 10ની 4 ઘાતની સામાન્ય સ્વરૂપમાં ફેરવો તો એને ઘાતમાંથી સામાન્ય ગુણાકાર કરીને મૂકી લેવાના છે, તો 6001 65,000 જેવું થાય છે. ફરી અહીંયા દાખલા આપેલા છે, જે દાખલાને આપણે ગણીને અંતે મૂકેલા જ છે. પ્રશ્ન નંબર 6 છે, 6 પુસ્તકોની કિંમત 90 હોય એટલે એકની ભાગાકાર કરીએ તો એકની કેટલી થાય? 15, તો 15 સીતા 105. બીજો પ્રશ્ન છે, એક્સ અને વાય સમપ્રમાણો છે, જો એક્સ બરાબર 20 હોય તો વાય બરાબર 25 છે, જો એક્સ બરાબર 32 હોય તો વાય બરાબર 40 થાય, તો એ સમપ્રમાણતાનો નિયમ લગાડીને અહીંયા ગુણાકાર કરવાનો હોય છે.
પ્રશ્ન નંબર 3 છે, એક રેલગાડી 50 કિલોમીટરની અચળ ઝડપે ગતિ કરે છે તો 200 કિમી અંતર કાપવા માટે, તો ઝડપ શોધવા માટે ઝડપ બરાબર અંતર ભાગ્યા સમય થતો હોય છે, તો 4 કલાક. 1 લીટર દૂધની કિંમત 200 રૂપિયા હોય તો 10 લીટર દૂધની કિંમત કેટલી હોય? તો 400, કારણ કે અહીંયા ભાગાકાર કરીએ તો 1 લીટરના 40 રૂપિયા આવે છે. તો અહીંયા એક ટાંકીને 1 કલાક 20 મિનિટમાં ભરવા માટે 6 પાઇપનો ઉપયોગ કરવો પડે છે, તો હવે ફક્ત 5 પાઇપનો ઉપયોગ કરવા માટે જેની ગણતરી કરવી પડશે, તો આપણે ગણતરી કરી પણ છે. અવયવ પાડો, તો અવયવ અહીંયા પાડીને ડાયરેક્ટ લખેલા છે, એને કઈ રીતે પડે છે એને આપણે વિડીયોની અંદર પુરવણી લખીને જોડાણ કરેલી છે. તો આ રીતે અહીંયા આપણે દાખલાઓ ગણવાના છે. અને આ પ્રશ્ન નંબર 8 છે, નીચે આપેલા હોસ્પિટલમાં એક દર્દીનું દર કલાકે લીધેલ તાપમાન દર્શાવે તેના પરથી જવાબ આપવાના છે. 8 વાગે દર્દીનું તાપમાન શરીર કેટલું છે? 38 સેલ્સિયસ. દર્દીના શરીરનું તાપમાન 38.4 સેલ્સિયસ કયા સમયે હતું? તો 9 વાગે. આલેખમાં જોવું પડશે. પ્રશ્ન નંબર 3 છે, દર્દીના શરીરનું લઘુત્તમ તાપમાન કયા સમયે હતું? તો 6 વાગે. દર્દીના શરીરનું મહત્તમ તાપમાન ક્યારે હતું? તો 11 વાગે. કયા સમયગાળામાં દર્દીનું એક તાપમાન એક સરખું હતું? 12થી 1ના સમયગાળો જે છે. પછી એ જ રીતે જે રીતે અહીંયા આલેખ તમને દોરીને આપ્યો છે એ રીતે અહીંયા માહિતી આપી છે અને માહિતીના આધારે તમારે આલેખ દોરવાનો છે. તો અહીંયા આપણે જે દાખલાઓ મોટા હતા એમની ગણતરી કરીને મૂકી છે. જેમ કે પ્રશ્ન નંબર 1ને અહીંયા લખેલો છે, પ્રશ્ન નંબર 2ની કિંમતો અહીંયા દાખલાઓ સાથે ગણીને મૂકેલા છે, જેને તમે અહીંયા સરળતાથી જોઈ શકો છો. બે દાખલાઓ જેની અંદર ચક્રવૃદ્ધિ વ્યાજ શોધ્યું છે. પ્રશ્ન નંબર જે 2 છે એની જે બહુપદીઓ છે એનો ગુણાકાર કરીને મૂકવામાં આવ્યો છે. એ રીતે આગળ એમના જે પેટા પ્રશ્નો છે એમના પણ અહીંયા ગણતરી કરીને પ્રશ્નો મૂક્યા છે. જેમ કે પ્રશ્ન નંબર 3 સમબાજુ ચતુષ્કોણની આપણે આગળ વાત કરી તો અહીંયા ગણતરી સાથે મૂકેલા છે, સમલંબની અંદર પણ મૂકેલું છે. અને આગળ પ્રશ્ન નંબર 4 છે, ખરા ખોટા પણ જે આપણે ત્યાં લખ્યા હતા અને અહીંયા ફરીવાર મૂક્યા છે. પ્રશ્ન નંબર 4નો બ છે તો એની અંદર ઘનફળ કઈ રીતે મળે છે અને કેટલું મળે છે તો એ શોધી આપ્યું છે. પછી એની અંદર કેટલું દૂધ ભરી શકાય એ ગણતરી આપેલી છે. પ્રશ્ન નંબર 5 છે તો એ જે ખાલી જગ્યાઓ હતી એ ફરી અહીંયા તમને લખીને આપેલી છે. પ્રશ્ન 5નો બ ફરી પાછો ગણતરી જે કરવાની હતી એ ગણતરીઓ અહીંયા કરી છે. પ્રશ્ન નંબર 6 છે તો એની જે ખાલી જગ્યાઓ હતી એ અહીંયા ભરી છે. પછી આગળના પ્રશ્નો જે છે એ આપણે જોઈએ. પ્રશ્ન નંબર 7 છે તો એની અંદર કેવી રીતે અવયવ પાડ્યા તો એ અવયવો અહીંયા તમે જોઈ શકો છો. એના અવયવ જો અહીંયા પાડેલા છે, ભાગાકાર અહીંયા બતાવેલો છે. પછી એ જ રીતે અહીંયા પણ તમને ગણતરી આપેલી જ છે. તો તમે આ રીતે આ જે તમામ આખું પ્રશ્નપત્ર જે છે એને સોલ્વ કરીને આપણે અહીંયા મૂકેલું છે અને એક આલેખ પણ અહીંયા દોર્યો છે. તો આ હતું આપણું ધોરણ 8નું ગણિત વિષયનું પેપર સોલ્યુશન, જેને તમે જોઈ શકો છો, અહીંયા પેપરની અંદર જવાબ ઉપરાંત પુરવણીઓ લખીને પણ જોડવાની કોશિશ કરી છે. તો આટલી મહેનત કરી છે, તો હવે તમને એક જ વિનંતી છે કે તમે જો ચેનલ ઉપર નવા હો તો એને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સાથે તમારા મિત્રોને પણ આ લિંક મૂકી અમને હેલ્પ કરશો.